હેલો યુટ્યુબ ફેમિલી, કી હે બધાને મજામાં? જો કે બધા મજામાં જ હે, મેં પણ એકદમ મજામાં હે. ને આજ જો બનાવવા શાક, તો મેં તેલ મૂકી દીધું. મેં કેવાનું શાક બનાવતી હોય હું. છે ને મેથી ધોઈ લીધી, મેથી, પછી વાલર ને રીંગણા. એ અટાણે શિયાળાનું બહુ બધાને ખાવાની મજા આવે, એટલે મેં આજે શાક બનાવ્યું. નવું નવું બકાલ હોય ને તો મજા આવે, બાકી તો એમ બકાલ નથી ભાવતા એવું હે. તો જો મારું તેલ થઈ ગયું તો હું એવું શાક વઘારલા, થોડીક વાર પછી તમને મળા. ને જો અટાણ લગનમાં કોઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ પહેલાં જઈને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહેજો. હાલો તો પછી મળીએ આપણી થોડીક વાર પછી, તાર લગન બાય બાય. હાલો તો આપણી શાક વઘારે નાખ્યું. ને જો કાલે અમારે હે ને આ બોર્ડનું કામ હાલતું હતું, આજે કરવાના તો હતા, પણ હે ને લાઇટ વહી ગઈ. આજ લાઇટનો કાપ હે કેતા 2 કલાક પછી આવી. હજે તો આવીને થવાની ગઈ હતી, 10, 10:30 વાગ્યાની ગઈ. ને તે એ જો આ રૂમમાં ને ઉપર રૂમમાં ને બધે બદલાવ્યા, બોર્ડ બદલાવ્યા. જૂના આવતા એ કાઢે ને નવા નાખ્યા બીજા. જો અટાણે એના ઢગલા થઈ ગયા. હા, જૂના બોર્ડ આવા આવતા એની કાઢે, આંખ કાઢે, પછી બાથરૂમમાંથી કાઢે ને બધા બદલાવે. ને પછી અહીંયા આવેલા આવતા ને મોટો બોર્ડ હતો, આ પર મેન બોર્ડ હોય ને એ હતો, એમાંથી કામ નીકળ્યું અંદરથી. આ જો આવું તો બોર્ડ આમાં ઓલો રાખે ને જો રાખે ને ઓલો થઈ ગયો. તે જો એમાંથી ઈંડા નીકળે શેકેલીને. ખબર હોત તો ન ઓલો કાઢત, પણ ખબર વગરનું અંદર તો ખબર ન હોય કે અને અંદર ઈંડા. એ બોર્ડ ને અંદરથી ઈંડા નીકળ્યા, શિયાર ઈંડા હે. વિષય ખવારની શકલી ઘૂમ રહેતી હોય. જો વાં દેખાય ને ના આવતા વિષય ગોતતી હતી હવારની ક્યાંથી કાંગો મારો એમ બોર્ડ જ નહોતો ચડતો, મારો તો કર્યો એવું હતું. એ તો આગળ થોડીક વાર પછી જો આવી છે તારે તમે દેખાડી. હાલો હજે તો આપણી બર્તન લેવા જવાનું હે એટલે ઘેર, પછી આપણી ચૂલે રોટલા કરવાના હે. તો બન્યા રહીજો વિડીયોમાં. હાલો તો ચાલો બાય બાય. જો હું કહેતી હતી ને જોઈએ ઈંડા પાસે આવી. દેખે તો ગઈ લાગે.
ભાગે ગઈ બિચારી, નાથી તો ક્યાં એટલું કરે. જો આગળ માથે આવી હતી. મેં જો આ મલકના શેકેલીના મારા રાખ્યા, પછી એને પીવાનું પાણી ને બાજરો ને ચોખા ને બધું રાખીએ. છે ઘણા હે મારા, તોય પણ ના જ મારો બનાવવો. જે ન બનાવવાની જગ્યાએ ને ના જ બનાવે. જો આવી મલકની શેકેલી એ થોડાક દીમાં હે ને બધી ઘર રોકે રાખી. એ ઉપર આખો દી કિલકિલ કિલકિલ કરતી. જો દેખાય છે તમને. હાલો તો એવું હે ને, આપણે ઓલે ઘેર જઈએ બર્તન લેવા, તો તમે બિના રહીજો. હાલો તો આપણે ઘેર પૂગે ગયા અને જો અમારે જામફળ હે, એ તો બધા પૂરા થઈ ગયા, એકાધા બે રહ્યા જો દેખાતો હે તમને. બીજા બધા ત્યાં ખાઈ ગયા અને અડધા શેકલા ખાઈ ગયા, અડધા કાસા તોડે નાખ્યા. તો જો અમે બર્તન આ રાખ્યા, સુમાહાના પલરે નહીં એવા હાટે રાખ્યા હતા. તો હાલો આપણે બર્તન લઈને પછી ઘેર મળીએ. તો હાલો બાય બાય. હાલો તો આપણે બેસી ગયા છે દેશી ચૂલે રોટલા ઘડવા. હાલો તો હું રોટલા કરેલા, તમે બન્યા રહીજો વિડીયોમાં. હાલો હાલો તો તમે બધા સમજતા હે કે જોતા એટલી સ્પીડમાં, આમાં તો સ્પીડ કરીએ તો થાય, બાકી કંઈ એટલી જલ્દી જલ્દી કંઈ રોટલા ઘડાય? મણી જોવે ના હાણ આવે કેવી સ્પીડમાં કેવી ઘડતી હોય તો કાયમી મારે એટલી જલ્દી થતી હોય તો સુપર પાવર એવી હોય તો થાય એમ કાંઈ. હું તો કાંઈક આમાં બહુ વાર લાગે એટલે મેં જરાક સ્પીડ વધારે દીધી એટલી. તો રોટલા કરવા માંડી, રોટલા કરેલા, રોટલા કરેલા ને તો પછી કુશલ ને મારી આહુ ને આઈ દીકરો બે ભણવા ગયા, ભણીને ભાગી છે. હું કરા તો એવું હે. હાલો તો જલ્દી જલ્દી રોટલા કરેલા. બહુ ફાસ્ટ કરા. જો કે ખીખો કોક મારા પાસેથી, જો એમ ફાસ્ટ કરાય રોટલા. એવું હે.
હાલો તો હું જલ્દી જલ્દી કરવા માંડા રોટલા, એટલે મારા રોટલા થઈ જાય પછી હાલો કોઈને બપોરા કરવા હોય તો. જો કે હું આ વીડિયો મૂકી તો તમારે અહીંના વ્યારાય થઈ ગઈ હે. પતા હું કાં ખાલી ઓલું નું કે ખાલી હું સલાહ કરાય, સારું લાગે નહીં. અમારા મેરના એલા મેં કે કોકની હા ટાણે કોક આવે તો એને રોટલો ખવડાવે યાર, એવું કહેતા હું. બપોરાને ટાણે આવે તો બપોરા કરાવાય, વ્યારાને ટાણે આવે તો વ્યારા કરાવાય. એ આપણા હે ને મેરના સંસ્કાર છે એવું હે. હાલો તો ફાસ્ટ ફાસ્ટ રોટલા કરવા માંડીને મારા એ રોટલા થઈ ગયા. એવા અમે બપોરા કરવા બેસી ગયા. જો બપોરામાં શાક ને કાચું.
હાલો તો જો બપોરે તમે જોઈ લીધું હે, બપોરા કરે ને પછી ઠામ ને એ મેં રાખી દીધા હતા. 2 વાગે હતા, બહુ મોડું થયું હતું. પછી થોડીક વાર હું મેળી ઉપર જઈને કાંકે થોડીક વાર ફોન જોવેલા, એ પણ આ થોડીક વાર આરામ થઈ જાય ને પછી હું કાંઈક ઉઠે ને ઠામ કરી નાખી. તે ઠામ કરી નાખ્યા હતા. પછી ઉઠે ને સા કર્યો, દૂધનું કર્યું, એવું કર્યું તો ત્યાં અટાણે જો 5 જેવું થયું, રૂંઢો થઈ ગયો. તે હું આવી આ અમારું બીજું ઘર હે ને, હું કાંકે જરાક આપણે મારા ઝાડવા પહેલાં તમે વિડીયામાં જોયા હતા એ તો પાછા હું તમને દેખાડી દઉં. ગુલાબ હતા ને એ બધાને કટિંગ કરે ને પછી એ પાછા જો અટાણે કેવા કોરાણા એવું તમને દેખાડા. તો જો આ બધા એને હાવ કટિંગ કરી નાખ્યા હતા. જો અટાણે જો કેવા કોરાણા. અને ટાઈમ ટુ ટાઈમ એટલે કટિંગ એ કરવા પડે, નકર પછી મોટા થઈ જાય તો એમાં ગુલાબ ન આવે એવું. આ જો આ એક ગુલાબ છે ને જરાક ઓલો હે કંધારી કુકડો મુકડો થઈ જાય. આ બધા જો કટિંગ કરી લીધા ને જો આ પોપિયો હે, પોપિયામાં જો ફૂલ આવી. પછી આ જાસૂદ હે, આમ તો કાંઈ નહીં અટાણે જ્યાં ખીલેલ હે ને હવારે પછી હું લેવા આવીને તો મુરઝાઈ જાય. જો આ કોરા હે અળવી.
હા, નાગરવેલ હે જો આ. એ અમારે મોટી હતી પણ અમે પછી કાઢી નાખી. જો આ કેવા મસ્તીના કોરાણ. આ બધી વેલ ને બધું કટિંગ કરી નાખ્યું, જો તમને દેખાય, નકર બધું ઘેર હોય બધું. જો આ બધા પોપીઓ હે આ. પછી આ ગલગોટા ને હે, હમણાં મોટા મોટા ગુલાબ મસ્ત થાય ને તારું તમને દેખાડી. જો ગુલાબી ગુલાબી કેવા કોરાણ. આ ગુલાબ બહુ મસ્તીનો. બધા જો કોરાણ, તિલક તુલસી ને પોપિયા ને આ હે ગુલાબી હે, એ તમને દેખાડેલી હે. ને જો આંબા કોરાવા માંડ્યા હે, 1-1.5 મહિનામાં આમાં ફાલ આવી હે. એટલે ફાલ ને ફાલ એની નો કે, એની મોર કી. તો મોર આવી હે તારું તમને દેખાડી. હા, વેલ હે. પછી અમારી જામફળી હે. આજે પોપિયો હે પા હે ને નડકો નીકળ્યો છે. એવું હે. આ હે ને પેલા હતી એક સીકુડી હતી, એ વેલી કાઢી નાખી. ને પછી આ હતું લીંબુડી હતી, આ અમે ઢારી બનાવ્યું ને એમાં નડતી હતી, તે કાઢી નાખી. પછી આ જો આંબો હે, એ મોટો થયો. ઓલે ફેરે આમાં બે કેરી આવી હતી તો તમને ખબર જ નહીં, હું કીધું હતું. ને આ હે લીંબુડી મારી. આ લીંબુડીમાં એટલા લીંબુ નતા આવતા, ઓલી લીંબુડીમાં તો લીંબુ જ આવતા. જો એકાદું પડ્યું તો એવું હે, એક લીંબુ હતું તે મેં લઈ લીધું. આમાં બહુ નતા આવતા લીંબુ. પછી જો આ હરેગવો રહ્યો, ફૂલ આવ્યા હરેગવામાં. ને આ વડલો હે, તો હાલો એવું હે. જો આ બધે કોરા દેખાય હે. પછી હે ને બહુ મોટો થઈ ગયો આંબો, અને કહેતા હતા કે જરાક હે ને કાપે ને કેરીઓ આવી જાય ને પછી થોડુંક કાપે નાખે ને તો બહુ ન થઈ ગઈ કે ગામમાં એવડો મોટો આંબો ન પોહાય, નકર કોકના ઘર માથે પડે તો એ ઓલું વાવાઝોડું ને આવ્યું હતું તે દી. એટલે એને થોડો થોડો કાપતા રહીએ. વાડીઓમાં હોય તો હાલે, પણ આ ગામમાં ન પોહાય. જો આ કોરા પડે તો આ જાય ને આ કોરા પડે તો ઓલી કોરનું. અહીંયા ગામમાં તો એવું હોય કે પાડોશ પાડોશમાં જાય તો અહીં કોઈને નુકસાન ન થાય ને. જો આ પાડોશીને આંબા મોટા મોટા થઈ ગયા.
એવું હે. હાલો, તો એવો આ વીડિયો આપણે આજ પૂરો કરીશું. ને જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો સપોર્ટ દેતા રહેજો. પછી આપણે કાલે મળશું નવા વિડીયોમાં. કાલે મારી આઈનું મકાન હે ને ઉખેરવાના હે, તે કાલે સામાન ને એવું બધું હારવાના હે, તો હું તારનો વીડિયો મૂકી, તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલો, પછી મળીશું કાલે એક નવા વિડીયોમાં. તાલે બધાને બાય બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય રમાપી.